હાલમાં સમગ્ર દેશમાં NEET net પરીક્ષાનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, ત્યારે પરીક્ષા કૌભાંડ મુદ્દે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદેશ કોંગ્રેસના નેતા, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસના કાર્યકરોએ દેખાવ કર્યો. આ સાથે જ કોંગ્રેસે નીટની પરીક્ષા રદ થાય તેવી માંગ કરી. ધરણાના કાર્યક્રમને મંજૂરી નહીં મળતા પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું. કોંગ્રેસે નકલી નોટોનો વરસાદ કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો, ત્યારે યુથ congress, એનએસયુએ રસ્તા રોકીને વિરોધ કર્યો હતો. પોલીસે તમામ congress કાર્યકર્તાઓની અટકાયત કરી હતી અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા.
અમારા દેશની અંદર 23 લાખ બાળકોના ભવિષ્ય સાથે રમત ગમત કેન્દ્રનો શિક્ષણ વિભાગ એની ભ્રષ્ટાચારી રીત રસમના કારણે અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે પેપર લીક થયું છતાં સરકાર માનવા તૈયાર નથી. ખુલ્લે આમ કહે છે બધા કે પેપર લીક થયું છે. આ સંજોગોની અંદર, કોઈ પણ સંજોગોની અંદર પરીક્ષા રદ થવી જોઈએ અને મેરિટવાળા વિદ્યાર્થીને ન્યાય મળવો જોઈએ અને પેપર ફોડનારને સજા થવી જોઈએ.